વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રાપર શહેર ભાજપ દ્વારા સેવા પખવાડિયાના ઇન્ચાર્જ ગુમાનસિંહ સોઢા, મદદનીશ ઇન્ચાર્જ નિલેશ માલી, લાલજી આહિરના વડપણ હેઠળ રાપર ગ્રામ્ય સેવા સંગઠનના દિવ્યાંગનાઓને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત અયોધ્યાપુરી પ્રાથમિક શાળામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ તિથિ ભોજનનો લાભ લીધો હતો. તિથિ ભોજનના દાતા ચાંદકુમાર ઠક્કર, પ્રમુખ નગરપાલિકા રાપર તથા રાજુભાઈ સોલંકી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રાપર નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, માજી શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, કચ્છ જિલ્લા તલાટી મંડળના વિજયભાઈ ગોસ્વામી, શહેર ભાજપ પ્રમુખ લાલજી કાળોત્રા, મધુબા વાઘેલા, લાલજી આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન રાપર શહેર ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું.